યશોદા મૈયા આંગણવાડી વર્કર એન્ડ હેલ્પર વિમેન યુનિયન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ છે. આજરોજ યશોદા મૈયા આંગણવાડી વર્કર એન્ડ હેલ્પર વિમેન યુનિયનના નેજા હેઠળ આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનો ભરૂચ કલેક્ટર કચેરી ખાતે એકત્ર થઈ વિવિધ મુદ્દા સાથે ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર, વર્કર અને હેલ્પર બહેનોના માનદ વેતનમાં વધારો કરવો, વર્ગ 4ના કર્મચારી જાહેર કરવા, કામગીરીનો સમય નક્કી કરવો, વર્કર અને હેલ્પર બહેનોની આર્થિક સ્થિતિ નબળી હોય ગરમ નાસ્તામાં અપાતા બિલો તેમજ વીજળી બિલ, ગેસ રિફિલ બિલ અને અન્ય ખર્ચાઓના ખર્ચ કરવાથી મુક્તિ આપવી, પ્રમોશન આપવું તેમજ આંગણવાડી બહેનોને આરોગ્યલક્ષી વીમા યોજના તેમજ પેન્શન યોજના લાગુ કરવા, ઓનલાઈન કામગીરીમાં મુક્તિ, સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ નિવૃત્ત બહેનોને ગ્રેજ્યુટી ચલાવવામાં આવે જેવી વિવિધ માંગો સાથે મોટી માત્રામાં આંગણવાડી બહેનોએ કલેક્ટર કચેરી ખાતે ભેગા મળી આવેદનપત્ર પાઠવીને કલેક્ટરને રજૂઆત કરી હતી.
હા, અમે વાગરા તાલુકાના ને ભરૂચના છે વર્કરો અને હેલ્પરો. અમે અમારી માંગણી માટે આવ્યા છે. અમને હક આપો કે અમારો પગાર વધવો જોઈએ, અમને કાયમી કરો છો, અમને નોકરીમાંથી પૂરતું પોષણ, અમારા બિલો વધારતા નથી. અમારા બિલો પ્રમાણે મોંઘવારી ઓછી છે, એના પ્રમાણે અમને પૈસા મળતા નથી. અને બીજું કે અમને ઓનલાઈન હોય કરાવે છે તો અડધી રાતે, અમારો જેટલો સમય છે એ પ્રમાણે ઓનલાઈન કરાવો, એ પછી અમને ઓનલાઈન નહીં કરાવવાનું. અને જે સરકાર એવું કહે છે કે બીજું કે કામગીરી આ કરો, કિશોરીઓની માહિતી મેળવો, આરોગ્ય અમે અમને જોઈન્ટ કર્યા. બીજા કે જે તલાટીનું કામ હોય તે અમને વર્કર પાસે કરાવે છે. અને બીજું કે કાયમીના હક માટે અમે લડીએ છીએ, એટલે અમને પગારનો તો બહુ જ ઓછો પડે છે અને અમને ટાઈમ બી ઓછો કરાવો. અને ચોપડાનું પણ તમારે જો મોબાઈલ કરાવવો હોય તો અમને મોબાઈલ ઓનલાઈન કરાવો, ચોપડાનું બંધ કરાવો, નકર ચોપડા લખાવો તો મોબાઈલ બંધ કરાવો.
શું નામ છે તમારું?
સંગીતાબેન.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।